જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે હું ત્રણ સ્વરૂપોની એકતાની લીલા એ વિશે પુષ્ટિ પ્રસંગ વાલા વૈષ્ણવો આપણે કરીશું. હવે એ ત્રણ સ્વરૂપમાં કોણ ત્રણ સ્વરૂપ છે? તો પહેલું શ્રી મહાપ્રભુજી, બીજું શ્રી વિઠ્ઠલનાથજી અને ત્રીજું છે શ્રીજી બાવા. આ ત્રણેય સ્વરૂપોની આપણે પુષ્ટિ પ્રસંગ કરીએ કે એક વખત શ્રી મહાપ્રભુજી પોતાના પુત્ર વિઠ્ઠલનાથજી અને શ્રીજી બાવા સાથે સૌરીપુર પધાર્યા હતા. હવે ત્યાંના વૈષ્ણવ તો ખૂબ ખુશ થયા અને ઉત્તમ ભોજન તૈયાર કર્યું. રસોઈમાં દરેક વ્યંજન પ્રેમથી અને શ્રદ્ધાથી બન્યું હતું. હવે પ્રશ્ન એ હતો કે સૌ પ્રથમ થાળ કોને અર્પણ કરવો છો? હવે વાલા વૈષ્ણવો, મહાપ્રભુજી અને વિઠ્ઠલનાથજી તો સાથે હતા અને શ્રીજી બાબા પણ સાથે હતા. એટલે જ્યારે સૌરીપુરના વૈષ્ણવે બધા માટે બપોરના મંગળભોગ બનાવ્યો ત્યારે એને પ્રશ્ન થયો કે હવે આ બધા સ્વરૂપ ત્રણેય બિરાજે છે, તેમાંથી પ્રથમ કોને આપણે થાળ અર્પણ કરવો? હવે શ્રી મહાપ્રભુજીને તત્વજ્ઞાની અને વૈરાગ્ય મૂર્તિ, શ્રી વિઠ્ઠલનાથજી તો રાજીપાવા ભાવના ધારક અને શ્રીનાથજીની સેવા વ્યવસ્થાપક અને શ્રીજી બાવા તો બાળ સ્વરૂપે ભગવાનનો સહજ પ્રિય પાત્ર. હવે આ ત્રણેય સ્વરૂપની આવી સરસની વિલક્ષણતા હતી. હવે વૈષ્ણવ તો મોહિત થઈ ગયા કે પ્રથમ કોને અર્પણ કરીએ, શું કરીએ, વિચારમાં પડી ગયા. ત્યારે શ્રી મહાપ્રભુજીએ હળવાશી સાથે કહ્યું, કરે વૈષ્ણવો, હું, વિઠ્ઠલ અને શ્રીજી બાવા ત્રણેયમાં કોઈ પણ ભેદ નથી, કોઈ પણ ભિન્નતા નથી. અમે ત્રણેય એક જ સ્વરૂપે છીએ. જેમ કે પાણી સમુદ્ર, નદી અને નળમાંથી આવે છે, પણ છે તો પાણી જ, કારણ કે સમુદ્રનું પાણી હોય, નળનું હોય કે નદીનું હોય, કૂવાનું, ગમે પાણી હોય તો એક સ્વરૂપ તો છેલ્લે પાણી જ કહેવાય છે. તેમ અમે ત્રણેય સ્વરૂપો દેખાવમાં ભલે જુદા જુદા હોય, પરંતુ એક જ સ્વરૂપ છે અને આ સ્વરૂપમાં વધુ ભાવ તો રાખશો ને તો જ એને અર્પણ કરો. તમે જે સ્વરૂપમાં વધારે ભાવ હોય તે ત્રણ સ્વરૂપમાંથી અર્પણ કરો. શ્રી વિઠ્ઠલનાથજી બોલ્યા કે સેવામાં મુખ્ય છે ભાવ. ભગવાન તો ભાવથી પ્રસન્ન થાય છે, નહીં કે થાળ કોણે લીધો એથી. એટલે જો મુખ્ય પ્રેમ ભાવ હોય તો પ્રભુ રીઝે છે, એમ શ્રી વિઠ્ઠલનાથજી પ્રભુ બોલ્યા. અને શ્રીજી બાવા તો નિર્દોષ ભાવથી શ્રીનાથજીનું નામ બોલી તે થાળ અર્પણ કરવા લાગ્યા. ત્યાંના સૌ વૈષ્ણવો આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર થઈ ગયા. પછી શ્રીજી બાવા ખૂબ થાળ ધરવા લાગ્યા એટલે વૈષ્ણવ પણ એકદમ ભાવ વિભોર થઈ ગયા કે પ્રભુની લીલા તો જુઓ. પછી ત્રણેય સ્વરૂપે થાળ ગ્રહણ કર્યો અને પ્રસાદ રૂપે બધાને વિતરણ કર્યો. બધાને એ સમજી પડ્યું કે ત્રણેય સ્વરૂપ એક જ પરમાત્મા છે. તત્વ, વિહાર અને પ્રેમ ત્રણેય ભેગા થઈને તે સાચો પરમાનંદ આવે છે. આવી રીતે વૈષ્ણવને પણ થયું કે આ ત્રણેય સ્વરૂપ તો એક જ સ્વરૂપે વિચરે છે. એટલે આ પ્રસંગનો આપણે હવે વાલા વૈષ્ણવ સાર જોઈએ. પુષ્ટિ પ્રસંગ આપણે કર્યો કે શ્રી મહાપ્રભુજી તત્વ બતાવે છે, શ્રી વિઠ્ઠલનાથજી વ્યવહાર શીખવે છે અને શ્રીજી બાવા નિર્મળ પ્રેમ આપે છે. એટલે ભક્તોના પ્રેમ પાછળ, એની લાગણી પાછળ ઠાકોરજી શ્રીજી બાવા તો દોડતા પધારે છે. એટલે જ આપણે કહીએ છીએ ને, પ્રેમ આપણે એ પુષ્ટિ માર્ગમાં મુખ્ય છે. તો આપણે ગાઈએ પણ છે કે પ્રેમ તણા કાચા તાંતણીએ આવીને બંધાય વાલો ભક્તોને વશ થાય, વાલો ભક્તોને વશ થાય. એટલે આપણો પ્રેમ ભાવ, દીનતા જ આ પુષ્ટિ માર્ગમાં મુખ્ય છે. આમ ભક્ત માટે ત્રણેય સ્વરૂપ એક જ છે. જ્યાં ત્રણ મળે ત્યાં ભગવાનની પૂર્ણ કૃપા મળે. એટલે શ્રી મહાપ્રભુજી, શ્રી વિઠ્ઠલનાથજી અને શ્રીજી બાબા, આ ત્રણ આપણે એક જ સ્વરૂપવાળા વૈષ્ણવો જાણવા જોઈએ. અને જ્યાં આ ત્રણેય સ્વરૂપ આપણે એક જ જાણીએ ત્યાં જ ભગવાનની આપણી પૂર્ણ કૃપા મળે છે. એટલે પૂરેપૂરી કૃપા આપણા પર ઉતરે છે, વૈષ્ણવ આપણે યાદ રાખવું જોઈએ. તો વાલા વૈષ્ણવ, મારો આ પુષ્ટિ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. અને આ પ્રસંગ કહેવામાં પુષ્ટિ રસની દાસીની ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. અને આ વિડીયો શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. સર્વે વાલા વૈષ્ણવની મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી.